ઉના બાયપાસ પર સિંહની લટાર. વ્યાજપર નજીક મોડી રાત્રે રસ્તા પર સિંહ ફરતો દેખાયો. સ્થાનિકોમાં સિંહના આંટાફેરાથી ભયનો માહોલ જોવા મળ્યો. ફરી એકવાર સિંહની લટાર ના દ્રશ્યો સામે આવ્યા. ઉના બાયપાસ પાસે વ્યાજપર નજીકના દ્રશ્યો છે. જોઈ શકાય છે મોડી રાત્રે કઈ રીતે રસ્તા પર સિંહની લટાર જોવા મળી. સ્થાનિકોની અંદર આ સિંહના આંટાફેરાને કારણે ભય જોવા મળી રહ્યો છે. ઉના બાયપાસ પાસેના દ્રશ્યો છે. વ્યાજ પર નજીક આ રીતે રસ્તા પર સિંહ દેખાયો. ફરી એકવાર સિંહની લટાર ના દ્રશ્યો સામે આવ્યા. ઉના બાયપાસ પાસે વ્યાજપર નજીકના દ્રશ્યો છે. જોઈ શકાય છે મોડી રાત્રે કઈ રીતે રસ્તા પર સિંહની લટાર જોવા મળી. સ્થાનિકોની અંદર આ સિંહના આંટાફેરાને કારણે ભય જોવા મળી રહ્યો છે. ઉના બાયપાસ પાસેના દ્રશ્યો છે. વ્યાજ પર નજીક આ રીતે રસ્તા પર સિંહ દેખાયો.